છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક આવેલ બ્રિજના બે પાયા બેસી ગયા હતા. ભારદાર વાહનને બ્રિજ ઉપરથી પસાર ન થવાના આદેશને લઈ પાવી જેતપુરથી રંગલી ચોકડીથી બોડેલીના રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તે રસ્તો આઠ માસમાં એટલો તો બિસ્માર બન્યો છે કે રસ્તા ઉપરથી પસાર થવું જોખમી બની ગયું છે. ચોમાસા દરમિયાન ભારસ નદી પરના જર્જરિત પુલના બે પિલરો બેસી જતા તંત્ર દ્વારા ભારદારી વાહનોને અવરજવર કરવા માટે સીધો બોડેલી છોટાઉદેપુરનો માર્ગ ઉપર આવેલ બ્રિજ ઉપરથી અવરજવર બંધ કરવામાં આવી હતી. જોકે બોડેલી જવા માટે આજ રાત્રેથી પસાર થવા માટે નદીમાં જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે અને કાચો રસ્તો હોય આજે પણ લોકો પચીસ કિલોમીટરનો ચકરાવો લગાવી રહ્યા છે. જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેના ઉપરથી છેલ્લા આઠ માસથી ભારદારી વાહનો પસાર થતા હોય રંગલી ચોકડીથી બોડેલીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. રોડ ઉખડી જતા ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેને લઈ રાહદારીઓને, વાહનો અને શારીરિક નુકસાન થઈ રહ્યું છે.
રસ્તો અમને નવો બનાવજો ને મોટા ડમ્ફરો તાત્કાલિક માટે બંધ કરવા જોઈએ તો રસ્તાઓ નિકાલ થાય કંઈક. અમે ભેસાઈ ગયા હતા.
શું સ્થિતિ છે રોડની?
સ્થિતિ બહુ બધી ખરાબ છે. અમને આજ બાઇક લઈને તો બહુ વડીલો હોય છે એમને બહુ તકલીફ પડે. અમને તો જોવાની અમે એટલે એટલી બધી ના પડે, પણ વડીલોને બહુ આપદા પડે છે જવાની. એટલે આ મોટા નેતા ફોર્ચ્યુનર લઈને નીકળી જાય એટલે એમને ખબર ના પડે ગ્રાઉન્ડની પરિસ્થિતિ કેવી છે. એટલા માટે એમને ચાલીને નીકળે તો ખબર પડે રસ્તો કેવો છે. દળ બહુ ઉડે છે, બાઇક લઈને જવાય ને એવી પરિસ્થિતિ છે. દળ આંખમાં આવે, આંખ બી બગડે એવું છે. સ્લીપ ખાય, મોટી જગ્યાએ મોટા મોટા ખાડા છે, છોકરા નિશાળો છે તે આગળ છે રસ્તામાં, રસ્તા ખરાબ, એક્સિડન્ટ થાય, મોટા વાહનો ચાલે છે વધારે. આજુ અહીંથી પંદર કિલોમીટર ચાલે તમે, બહુ વચ્ચે બહુ ખરાબ છે અને આપણા બાર કિલોમીટર ટોટલી પાર બધો ડેમેજ જ થઈ ગયેલો છે. મોટા અમને મોટા વાહનો બંધ કરાવજો અને રસ્તો નવો જ બનાવજો, પૂરે પાર ખલાસ જ થઈ ગયેલો છે.
શું માંગ છે, શું કરવું જોઈએ?
રંગલી ચોકડીથી બોડેલીનો રસ્તો બન્યો છે અતિ બિસ્માર. આ રસ્તા ઉપર એવી એક જગ્યા નથી કે દસ ફૂટના અંતરે ખાડો આવતો ન હોય. બાઇક ચાલકોને કયો ખાડો ટાળવો તેની સમજ પડતી નથી. વારંવાર બાઇક સ્લીપ થવાના બનાવો બની રહ્યા છે.
દરરોજનો રસ્તો, દરરોજની હરેફેરી થાય છે, રસ્તાની માંગ છે. અહીંયા હજારો માણસો ફરે છે અને રસ્તો સારો બને એ અમારી માંગ છે. અને દરરોજના બે બેથી ત્રણ માણસો અહીંયા દરરોજ પડે છે અને ખાસ કરીને સ્કૂટીવાળી બહેનો પડે છે. ખાડા તો બહુ છે અહીંયા બોડેલી સુધીમાં ટોટલી. રસ્તો સારો બને એ જ માંગ છે અમારી. જોખમ જ ને, જોખમો મોટી ટ્રક, મોટા સાધન માટે બી જોખમ જ છે.
બાઇક ચાલકોને તો પરેશાની છે જ, સાથે સાથે આ રસ્તા ઉપરથી ભારે વાહનો પણ પસાર થઈ રહ્યા છે. જે સોળ કિલોમીટરનો માર્ગ વીસ મિનિટમાં કપાય તે રસ્તા ઉપરથી બોડેલી પહોંચતા ચાલીસ મિનિટથી પણ વધુ સમય થાય છે. જે રસ્તો છે તે રસ્તાની ક્ષમતા કરતા ભારે વાહનો પસાર થાય છે. મધ્યપ્રદેશ તરફથી પણ ભારદારી વાહનો આવતા વાહનો આવતા હોય આ રસ્તો ખખડધજ બની ગયો છે. ઠેર ઠેર ખાડા પડ્યા હોય. કોઈ બીમાર વ્યક્તિ કે પ્રસૂતા મહિલાને બોડેલી તરફ લઈ જવું હોય ત્યારે દર્દીના સગા મુશ્કેલીમાં મુકાય છે.
જેતપુર પાવીથી રંગલી ચાર રસ્તા સુધીનો બાર કિલોમીટર રસ્તો તેમજ રંગલી ચાર રસ્તાથી બોડેલી સુધીનો સત્તર કિલોમીટર રસ્તો જે ખખડધજ થઈ ગયેલો છે, એ જેમ બને તેમ જલ્દીમાં જલ્દી બનાવવામાં આવે એવી અમારી માંગ છે. રસ્તો એટલો ખખડધજ થઈ ગયેલો છે કે રસ્તા ઉપર બાઇક સવારો વારંવાર સ્લીપ થઈ જાય છે બાઇક, અને ખાડાઓ એટલા બધા છે કે જ્યારે ગાડીઓ જાય છે ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે. તો અમારી માંગ છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બને. અને જ્યારે એકસો આઠને કોઈ હાર્ટના પેશન્ટ હોય, કોઈ ઇમરજન્સી હોય, કોઈ અકસ્માત થયો હોય, દર્દીઓને લઈ જવું હોય, કાં તો પ્રસૂતા બહેનોને લઈ જવાના હોય, ત્યારે આ પંદર મિનિટનો રસ્તો પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટ થાય છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બનાવવામાં આવે.
રાત્રિના સમયે આ રસ્તા રસ્તો ખાસ જોખમી બને છે. અસંખ્ય વાહનોની અવરજવરને કારણે પુષ્કળ પ્રમાણમાં ધૂળ ઉડતી હોય, સામે આવતું વાહન પણ જોઈ શકાય નહીં તેવી સ્થિતિ ઊભી થતી હોય છે. સાથોસાથ ઉડતી ધૂળને કારણે આસપાસના ખેતરોના ઊભા પાકને નુકસાન થતું હોવાનું પણ લોકોનું કહેવું છે.
હું અત્યારે જેતપુર પાવીથી આવું છું. તો રસ્તો એટલો બધો ડેન્જર છે, ખાડા ખાબોચિયા એટલા બધા છે, ખાડો કયો ટાળવો કયો રવા દેવો છે, બાઇકને નુકસાન થાય છે. વત્તા શું છે કે અમને તકલીફ કમરની પણ થઈ જાય છે, દુખાવો આથી થાય, કારણ કે રસ્તા જ એટલા બધા ડેન્જર છે કે બબલિંગ થાય છે. અને શું છે કે ધૂળ એટલું બધું ઉડે છે કે આ વ્હાઇટ કપડાં જે પહેરીને ફર્યા છે, વ્હાઇટ કપડાં તો આ રસ્તા ઉપર પહેરાય જ નહીં પહેલી વાત. અને આજુબાજુની જે ખેતી આવેલી છે, ખેતીની અંદર જે છોડવા છે, છોડના પાન ઉપર એટલા બધા ધૂળ ઉડતું હોય છે તો ખેતી પણ ફેલ થાય છે. રોડની બંને સાઈડની કિનારી ઉપર જે ખેતી આવેલી છે, તો રોડ તંત્રને ધ્યાન દોરવું જોઈએ, પણ કોઈ અહીંયા ધ્યાન દોરતું નથી. નહીં સાંસદ આવતા, નહીં ધારાસભ્ય આવતા, કે કોઈને કોઈ કશું પડી જ નથી. રેતીની જે લીજો જે ચાલે છે, એ લીજોને જે ટ્રકો ફરે છે, એ ટ્રકો પણ અહીંયાથી જ અવર જવર થતી હોય છે બધી. પેલો રોડ બંધ છે આપણે સુસ્કાલવાળો રોડ બનવો જોઈએ, લોકોને આ સેવા આપવી જોઈએ.
છેલ્લા આઠ આઠ માસથી હેરાન થતા લોકો હવે બિસ્માર રસ્તાથી પરેશાન થાય છે અને તંત્રમાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિકાલ ન આવતા હવે આસપાસના ગામ લોકોએ અને સરપંચોએ નક્કી કર્યું છે કે આવનારી જે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર તેઓ કરશે.
બોલો, હવે હું બોલું છું. કેટલા કોટા બોલા હવે તમે? ત્રણ વખત બોલો. જેતપુર તાલુકા પંચાયતની અંદર હરખપુર જૂથ ગ્રામ પંચાયત થી નવાનગર ગામેથી સુશીલાબેન પ્રવીણભાઈ સરપંચ શ્રી વતી પ્રવીણભાઈ બલુભાઈ રાઠવા અમો આજે રંગલી ચાર રસ્તાની અંદર મીડિયા સમક્ષ રજૂઆત કરીએ છીએ કે રંગલી ચાર રસ્તાથી જેતપુર પાવી જતો રોડ એવા વાહનો કે લોડિંગ વાહનો, રેતી વ્યવહારના વાહનો, અતિશય લોડિંગ વાહનો આવતાથી અમારા રોડની ગંભીર પરિસ્થિતિ ઉપસ્થિત છે આજે. તો અમો દરેક સરકારશ્રીને જાણ કરીએ છીએ કે અમારો લોકસભાની ચૂંટણી આવતા પહેલાં અમારો રંગલી ચાર રસ્તાથી જેતપુર પાવી જતા રોડ સજોગને સારી રીતે કામ પૂર્ણ થાય તો અમે રોડ પર આવેલા તમામ સરપંચીઓ હળીમળીને લોકસભાની ચૂંટણી આવે તે પહેલાં અમારું કામ પૂર્ણ ના થાય તો આંદોલન કરવા માટે બી અમે સરપંચીઓ, તમામ ગ્રામજનો, આજુબાજુ આવેલા રોડની આજુબાજુ આવેલા ગ્રામજનો બધા, ભાઈઓ બહેનો બધા તટસ્થ રહી અને મારો રોડ ના બને તો અમે આંદોલન કરવા માટે તટસ્થ છીએ.
આંદોલન કઈ રીતનું રહેશે અને શું ખાસ કરીને અમને માંગ છે તમારી?
રસ્તો ના બને તો અમારે આજુબાજુ ખેડૂતો છે, રોડની આજુબાજુ જતા ધૂળની કોઈ હદ નથી, એટલી ધૂળ પાકને નુકસાન થાય છે, વત્તા કે કોઈ બાઇક લઈને જતો હોય તો એટલી બધી ધૂળ ઉડે છે અને આ લોકો રોડની અંદર કે નાના મોટા મેન્ટલ નાખી અને થોડું ઘણું ઠાકા ઠીંગરા કરી અને રસ્તાને પૂરેપૂરો પૂર્ણ બતાવી અને લોકોને ખરેખર ગંભીર પરિસ્થિતિ થતી હોય એમાં અમે ખરેખર સમક્ષ નથી અને મારો રોડ સચોટ અને ન્યાય સાચી રીતે મળે અને રસ્તો પૂર્ણ થવો જોઈએ.
આંદોલન કઈ એટલે શું આંદોલનમાં કરશો?
આંદોલનમાં રસ્તો ના બને તો ગ્રામજનો, પબ્લિક બધા મહડી મળીને બહિષ્કાર કરીશું.
બિસ્માર રોડને કારણે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના જોવાઈ રહી છે, ત્યારે હવે લોકો જો આ રસ્તાનું રિપેરિંગ કે નવું નહીં બનાવવામાં આવે તો તેઓ રોડ ઉપર ઉતરી આંદોલન કરવાના મૂડમાં આવી રહ્યા છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.